ભરૂચના નેશનલ હાઈવે પર આવેલા સરદાર બ્રિજ ઉપર સમારકામને કારણે ત્રણ દિવસથી ટ્રાફિક જામની સમસ્યાના કારણે વાહનોની લાંબી કતારો લાગતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ભરૂચના નેશનલ હાઈવે નંબર આઠ ઉપર છેલ્લા ત્રણ દિવસથી સતત ટ્રાફિક જામની સમસ્યાના લીધે વાહન ચાલકોનો કલાકોનો સમય વેફડાઈ રહ્યો છે. એટલું જ નહીં પણ પેટ્રોલ ડીઝલનો પણ બગાડ થઈ રહ્યો છે અને લોકોને કલાકો સુધી પોતાના વાહનમાં બેસવાની ફરજ પડી છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે પાનોલી જીઆઈડીસીથી લઈને પાલેજ જીઆઈડીસી સુધીના રસ્તા ઉપર પડેલા ખાડાઓને કારણે હાલ તો આ હાઈવે ઉપર વાહન ચલાવવું મુશ્કેલ થઈ ગયું છે. ત્યારે ઝાડેશ્વર ચોકડીથી લઈને મુલદ ચોકડી સુધીનો રસ્તો અત્યંત બિસ્માર બની ગયો છે, જેના કારણે વારંવાર ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે. ત્યારે જૂનો સરદાર બ્રિજ અને નવો સરદાર બ્રિજ પર પડેલા ખાડાઓના કારણે છેલ્લા બે ત્રણ દિવસથી તેના ઉપર કામ ચાલી રહ્યું છે અને જેના કારણે વન વે ટ્રાફિકના કારણે હાલ તો આઠથી દસ દસ કિલોમીટર લાંબી લાઈનો થઈ રહી છે, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલીઓનો સામનો કરી રહ્યો પડે છે. સરદાર બ્રિજ પરનું રિપેરિંગ કામ હાથ ધરવામાં આવતા વાહનોની લાંબી કતારો કલાકો સુધી લાગે છે. આ કલાકો સુધી વાહનોનો ચક્કાજામના કારણે કેટલાય મુસાફરો અટવાય છે. જે સમય અડધો પોણો કલાક પાર કરવામાં લાગતો હતો તે સરદાર બ્રિજને પાર કરવા માટે લોકોને પાંચ પાંચ છ છ કલાક લાગી રહ્યા છે. ત્યારે પીડબ્લ્યુડીનું શાખા અને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા આ કામગીરી કોકળ ગતિએ ચાલી રહી હોવાનો વાહન ચાલકોનો આક્ષેપ છે. હાલ તો ત્રણ ત્રણ દિવસથી ભરૂચનો સરદાર બ્રિજનો ટ્રાફિક જામ તમામ લોકો માટે માથાનો દુખાવો બની ગયો છે. વાહન ચાલકો ના છૂટકે ગોલ્ડન બ્રિજ તરફ ફંટાઈ રહ્યા છે, તો કેટલાક વાહન ચાલકો પાલેજથી નારેશ્વર થઈ સીધા જ રાજપીપળા રોડ થઈને સુરત તરફ આવી રહ્યા છે. આમ સુરત જતો ટ્રાફિક અને બરોડા જતો ટ્રાફિક છેલ્લા કેટલાક દિવસોથી ટ્રાફિક જામને કારણે અટવાઈ રહ્યો છે. વાહન ચાલકો અટવાઈ રહ્યા છે. ત્યારે ગોલ્ડન બ્રિજ પર પણ ટ્રાફિક જામ થાય છે. ત્યારે પોલીસ તંત્રની કામગીરીને લઈને પણ અનેકો સવાલ ઊભા થયા છે. ત્યારે ભરૂચના નેશનલ હાઈવે ઉપર સરદાર બ્રિજ ઉપર છેલ્લા ત્રણ ત્રણ દિવસથી ટ્રાફિક જામને ના કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે અને આ બાબતે જો નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા જલ્દી કામગીરી કરવામાં નહીં આવે તો કદાચ આ વાહન ચાલકોનો રોષનો ભોગ પણ કોઈકને કોઈ અધિકારીને બનવું પડશે.